સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ-મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરાના આજવા ચાર રસ્તા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાતા એક દંપતીનું મોત નીપજ્યું. અમદાવાદ-મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરાના આજવા ચાર રસ્તા પાસે વહેલી સવારે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહને બાઇકને ઉલાળતા દંપતીનું મોત નીપજ્યું હતું, જ્યારે તેમના બે બાળકને ઈજા પહોંચતા સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એક કલાક પછી આ અકસ્માત જોવા અમદાવાદથી સુરત તરફ જતા રસ્તા પર એક ચાલક આઈસર ટ્રક બંધ કરીને દોડી આવ્યો. જો કે બંધ આઈસરને પાછળથી એક લક્ઝરી બસે ટક્કર મારતા બેલેન્સ ગુમાવ્યું અને બસ ડિવાઈડર કુદાવી સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં 7થી 8 મુસાફરોને ઈજા પહોંચી હતી. પહેલા અકસ્માતમાં અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા માતા પિતાના મોત નીપજ્યા, જ્યારે તેમના બે માસૂમ બાળકોને એવા દ્રશ્યો સામે આવ્યા છે કે ભલભલાને કંપારી છૂટી જાય. એક તસવીરમાં તો માતાના મૃતદેહની બાજુમાં જ ઈજાગ્રસ્ત તેનો લાડકવાયો પુત્ર જોવા મળે છે. આ દ્રશ્ય જોઈને લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. તો બીજી બાજુ એક તસવીર છે, તેમાં તો બાળકો 108 એમ્બ્યુલન્સમાં સારવાર લેતા જોવા મળી રહ્યા છે, જ્યારે ત્રીજી તસવીરમાં બાઇક ચાલક યુવાનના માથાના ફૂરચે ફૂરચા નીકળી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સાહેબ, મારા ભાઈ અને ભાભી ગામડે આવવા માટે નીકળ્યા હતા બાઇક ઉપર આજવા હાઈવે ઉપર અને બંનેનું મૃત્યુ થઈ ગયું છે અને હાઈવે ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. તો પોલીસને અમારી એવી માંગ છે કે જે વાહન ઠોકીને ગયું છે એને પકડી અને સારી રીતની કાર્યવાહી કરી અને અમારું જે લાગતું વખતું હોય એ અમારા સુધી પહોંચતું કરે એવી અમારી માંગ છે.
આ ક્યાંના રહેવાસી હતા?
બિલવાણી ગામ, લીમડી.
ઓકે, તમારા શું થાય?
મારો ભાઈ થાય છે અને મારા ભાભી છે અને એમના ત્રણ બાળકો પણ છે અને બંને ત્યાં જગ્યા ઉપર ઓફ થઈ ગયા છે. આદિવાસી જાત છે.
ઓકે, બાળકો કેટલી ઉંમરના છે?
એક 2 વર્ષનું છે, એક 1 વર્ષનું છે અને બે 3 મહિનાનું.
સાથે બાળકો પણ હતા, બાળકોને કંઈક વાગ્યું છે?
બાળકોને કશું નહીં થયું, બાળકો જીવિત છે અને એક બાળક સવારે સારું હતું પણ એમને બી અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે, ઓક્સિજન ઉપર છે અત્યારે.
શું નામ તમારું?
આશીષભાઈ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.